વાવ, ઝાઝા દિવસે
હા, બહુ ઝાઝા દિવસે આવી મમ્મીની સંભાળ લેવા છોકરો.
7 દિવસ પછી અત્યારે આપણે ફર્સ્ટ ટાઈમ મમ્મીને મળ્યા. તેના વાગી ગયા છે 2:15. એ ઉખાણું ભાઈ હું બાને કહું કે તમને કે
આને છે ને હમણાં વ્લોગ નથી ઉતારે ને તારે હાવ ભૂલાઈ
ભૂલાઈ ગયું હું બોલતા હો ને કઈ ખીખાય શોભા હાવ આમ ન હોય.
નથી તો બધા હાટું અલગ અલગ.
કેમ બધા માટે અલગ અલગ?
આ કવર હતા નાખે ખબર ઉપાડી.
Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો વ્લોગ આપણે કરી રહ્યા છીએ ભાઈ બપોરે 1 વાગે સ્ટાર્ટ. ભાઈ ગઈકાલે આપણે ગયા હતા બંસીભાઈને એરપોર્ટ મૂકવા માટે, મતલબ કે ભાઈ અમદાવાદ સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટે. એટલે ભાઈ ઘરે આવવામાં થઈ ગયું હતું ભાઈ બહુ જ લેટ, કારણ કે ભાઈ 2 યા તો 2:30 સમથિંગ થઈ ગયું હતું ને સુવા સુવામાં ભાઈ 3 વાગી ગયા હતા. તો એના માટે આજે આપણાથી મોડું ઉઠાયું હતું. અને ભાઈ હું ઉઠીને તરત જ નાવા વયો ગયો તો નાઇન બાર આવ્યો ને ત્યાં તો ભાઈ જમવાનું એકદમ કમ્પ્લીટ બની ગયું હતું. અને ભાઈ સાથે સાથે મસ્ત કેળાનું શાક હતું અને રોટલી હતી. તો પછી આપણે કેમ મૂકીએ ગરમ ખાવાનું, તો તરત જ હું બેસી ગયો જમવા માટે. વાળ બાળ કાંઈ સરખું કર્યું નહીં, કપડાં પહેરીને ડાયરેક્ટ જમવા ભાણા ઉપર જ તેમ. અને અત્યારે આપણે એકદમ કમ્પ્લીટલી જમી લીધું છે, મસ્ત મજાનું ભાઈ, સિરિયસલી મજા આવી ગઈ. અત્યારે મમ્મી અને રામભાઈ બેઠા છે હોલમાં, બા અને શોભા જમી રહ્યા છે. આપણે સૌથી પહેલાં તો મમ્મીને અને રામભાઈને મળી લઈએ. મમ્મી ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
બસ સારી હો.
બહુ ઝાઝા દિવસે કહેતો, બહુ ઝાઝા દિવસે
હા, બહુ ઝાઝા દિવસે આવી મમ્મીની સંભાળ લેવા છોકરો. 15 દીએ
સંભાળ તો દરરોજ લેતા હતા, આમ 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 ઝાઝા દિવસે, વીડિયામાં ઝાઝા દિવસ થઈ ગયા.
વીડિયામાં 15 દિવસ થઈ ગયા.
હા, 15 દિવસ પાકા. બાકી અમારે રામભાઈ પણ મસ્ત બેઠા છે. દીકુ હાઈ કરી દો બધાને અહીંયા, આમ હરખું હાઈ કરો, બોલો બોલો અહીંયા હાઈ બોલો.
હાય કર દીકા, આમ હામું જો પપ્પા, હામું જો. હાય કે
ભાઈ રામભાઈ છે ને બધું ભૂલી ગયો છે કે કઈ રીતના હાઈ કહેતો, કઈ રીતના બાય કહેતો. એમાં શું થયું ખબર, 7 દિવસથી ભાઈ મેં વ્લોગ જ શૂટ નથી કર્યો. 7 નહીં પણ 8 નહીં, આજે 8મો દિવસ છે. 25 તારીખે ભાઈ આપણે રિસેપ્શન હતું, એ પછીના ભાઈ આપણે છે ને આગળના વ્લોગ બધા મૂકવાના બાકી હતા. જે જે લગ્નના પ્રસંગના જે વ્લોગ હતા ને એ બધા જ છે. એ બધા વ્લોગ એડિટ કરતાં કરતાં ભાઈ આજે ટેક મને ટાઈમ મળ્યો વ્લોગ શૂટ કરવાનો. મતલબ વ્લોગ તો આપણે ગઈકાલથી જ શૂટ કરી નાખ્યો હતો, મતલબ કે બંસીને મૂકવા ગયા હતા ત્યારથી. પણ ભાઈ એ પછીના 7 દિવસ પછી અત્યારે આપણે ફર્સ્ટ ટાઈમ મમ્મીને મળ્યા, શોભાને મળીશું, બાને મળીશું, બધાને મળીશું. એટલે ભાઈ કહેવાય ને કે કામકાજમાં ને કામકાજમાં બધું ભૂલાઈ ગયું હતું. અને ભાઈ સાથે સાથે ભાઈ લગ્નના બ્લોગ એટલા લાંબા થતા હતા ને કે આખો આખો દિવસ એડિટિંગમાં વયો જતો હતો. એટલા માટે ભાઈ સિરિયસલી આમ ટાઈમ જ નહોતો મળતો જરી ગઈ. ઉઠાતું હતું પણ લેટ, પછી ભાઈ વ્લોગ પણ લેટ એડિટ થતા હતા. અને ભાઈ સાથે સાથે ભાઈ એમાં આપણે જે નો કોપીરાઇટ્સ મ્યુઝિક નાખવા હોય ને એ માંડ માંડ મળતા હતા. હવે ખબર નહીં કેમ એવું થયું હતું. વચ્ચે ભાઈ મને તો એવું લાગે છે 7 થી 8 દિવસ આપણે બંધ કરી દીધા હતા કે નહીં વ્લોગ શૂટ કરવાના અને એડિટ કરવાના. એટલે ભાઈ થોડુંક આમ કહેવાય ને હાથ બેઠો હતો ને એ પાછો બે આમ હાથ ઉઠી ગયો હતો, હરખું એડિટ નહોતું થતું એવી રીતના કંઈક મને લાગતું હતું. પણ કંઈ વાંધો નહીં, આજથી ભાઈ આપણા ડેઇલી વ્લોગ ફરીથી શરૂ થઈ જવાના છે, મસ્ત મજા આવવાની છે. અને યસ, તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે નિર્મલ કાકાના લગ્નના અને બંસી કાકાના લગ્નના વ્લોગ તમને કેવા લાગ્યા છે.
બાકી ભાઈ ગમ્યા હોય તો ભાઈ મસ્ત મજાની લાઈક કરી આવજો, પાછા એકવાર જોઈ આવજો, ન જોયા હોય તો, અથવા જોયા હોય તો પણ પાછા એકવાર જોઈ આવજો. અને ભાઈ આ બ્લોગમાં તમે કોઈ નવું હોય તો બ્લોગને સૌથી પહેલાં તો તમે લાઈક કરી દો અને સાથે સાથે ભાઈ સબસ્ક્રાઈબ કરી દો, એટલે ભાઈ આવા નવા મસ્ત મજાના ડેઇલી બ્લોગના તમને નોટિફિકેશન આવતા રહે. તો ચાલો તમે અત્યારે મસ્ત કન્ટિન્યુ બનાવી રહ્યો. જેવી શોભા આવે એટલે શોભાને મળીએ, બા આવે એટલે બાને મળીએ. તો કે અત્યારે બપોર પછીના વાગી ગયા છે 2:15. ઓ my God
હાલો હાલો હાલો, 2:15 થયા.
ભાઈ, અમે અત્યારે છે ને રીલ્સ બનાવવા બેઠા હતા, પણ લાઇટ નહોતી ને એટલે ભાઈ મુલતવી રાખ્યું હતું. પણ જોયું ભાઈ, આપણે વિડીયો શરૂ કર્યો ને હાર લાઇટ હોતે ને આવી ગઈ મસ્ત મજાની. ભાઈ સૌથી પહેલાં તો હાલો એ બધું તો મૂકીએ સાઈડમાં, પહેલાં મળી લઈએ આપણે શોભાને. શોભા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, આમ જો બધું લઈને જ બેઠા હતા અમે, પણ લાઇટ નહોતી એટલે થોડુંક મુલતવી રાખવાનું હતું, કેમ?
બંધ, આજ રજા હતી,
યસ, પણ હવે પાછી ઉપાડી લઈએ, સ્કૂલ ખુલી ગઈ, પાછું ભણી લઈએ થોડુંક.
સ્કૂલ ખુલી ગઈ, થોડુંક પાણી.
યસ યસ, અને અમારે બા પણ મસ્ત બેઠા છે. બા ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
મજા.
મજા મજા છે ને?
ના.
અને ભાઈ આમાં હતું કેવું ખબર, અત્યારે અમે બધા મસ્ત બેઠા હતા એટલે લાઇટ નહોતી ને તો બધા હવાયણું કરતા હતા. તો બા એક મસ્ત મજાનું ઉખાણું પૂછ્યું મને. એ ઉખાણું ભાઈ હું બાને કહું કે તમને કહે, અને ભાઈ તમે જવાબ દ્યો એ ઉખાણાનો શું જવાબ હોય છે, બરોબર? હાલો આપણે બાને પૂછીએ. બા કયો હાલો,
હળ પડ્યું હરમાં હેઠ, ગોધો પડ્યો ગાને પેટ, હાંકનારો જન્મે છે ને ઉતલ ફરી ગયો એક. કહી દે.
ઈ કોણ એમ?
હા,
હું વાત છે ભાઈ, આવી રીતના કંઈક બાએ મસ્ત મજાનું ઉખાણું પૂછ્યું છે. બાને જવાબ ખબર છે, તમને કોઈને જવાબ ખબર હોય તો ભાઈ નીચે કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરવાવાળાના ભાઈ છે ને આપણે આગળના બ્લોગમાં નામ લઈશું કે આ ભાઈએ ભાઈ સાચો જવાબ આપ્યો છે. અને ભાઈ તમને આગળના બ્લોગમાં છે ને એનો સાચો જવાબ જો તમને કોઈને ન ખબર હોય તો પણ આપણે આગળના બ્લોગમાં આપણે જણાવી દઈશું.
એ તમને ન.
તો ભાઈ આવી રીતના કંઈક મસ્ત મજાનું ઉખાણું પૂછ્યું છે ભાઈ, તો તમે ભાઈ ફટાફટ કોમેન્ટ કરી દો અને જવાબ આપી દો. વન્સ અગેન ભાઈ બધાને ગુડ મોર્નિંગ. ભાઈ બધા નાઈ ધો, સોરી નાઈ ધોઈને ક્યાં ભાઈ બધા ઉઠી ગયા છે. બીજી
આને છે ને હમણાં વ્લોગ નથી ઉતારે ને તારે હાવ ભૂલાઈ
ભૂલાઈ ગયું હું બોલતા હો ને.
મોર્નિંગ હોય તે
નહીં એમને અત્યારે તમે બધા હુઈ ગયા હતા ને તો તમારી માટે મેં કીધું ગુડ મોર્નિંગ. તો હા, ઈ થોડુંક વધારે થઈ ગયું હતું મારે.
તો આમ પાછા નાય એટલે બપોર પછી વધારે એટલે ઓવર.
યસ યસ, બાકી ભાઈ બધા ઉઠી ગયા છે ને ભાઈ મમ્મી વળગી ગઈ છે મસ્ત મજાનો ચા બનાવવા માટે. તો મમ્મી ચા બનાવી નાખો છે, બનાવો જો ને ચા આવું.
બનાવું છું ને, મજા આવી જાય ને એમ.
યસ ભાઈ, ચા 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 હોતો હોય, ચા ચા હોતો હોય, કોટો ચડી જાય કે મમ્મી, કોટો ચડી.
કોટો કોટો ચડી જાય. ચા નો પી તો કોટો.
અમારે રામભાઈ ઉઠી ગયા છે. દીકુ કેવું કેવું થયું તું આગળ?
કોઈ બોલે તો બોલે તો પાંદડું મોઢામાં નાખીને બોલાય તો.
કોયલ કેમ બોલતી હતી? પાન મોઢામાં નાખીને કોયલ બોલાય તો ફટાફટ હાલ તો. ભાઈ કેમેરો શરૂ હોય ને એટલે એ હાલો કાંઈ ન કરે. કેમ કુ ભાઈ અમારે આવીને આવી કોયલ તો બોલતી જ રહી ઘેરે હો.
કોયલ બોલવા મળી હો ભાઈ. હે કોયલ?
એ કે મારે શીખવું જ નથી.
એનું કામ જ એવું છે મમ્મી, એનાથી જો નથી તારી જેવો ચા બનતો, નથી જેવા તારી જેવા શાક બનતા, આમ થોડું હાલે.
હા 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 હા,
અને કોકને ધગસ હોય ને શીખવાની તો એ માણા અહીંયા બાજુમાં ઊભો ઊભો શીખે.
એક વાર જોઈ તો ખબર પડે.
હા, આ
હું કામ પણ શીખું?
જોજે
3 વર્ષ થઈ ગયા હજી તને આવડ્યું નહીં.
મારે શીખવું જ નથી.
જોજે
આમ હોય કાંઈ મમ્મી?
મમ્મી હાથનું બહુ મજા આવે ખાવાની, મને બહુ ભાવે.
હા, મમ્મીના હાથનું સિરિયસલી મને તો હૈદ બારું ભાવે.
મને બહુ ભાવે, મને બહુ ભાવે.
તારા હાથનું તો એક ટકો આમ કોક કોક શાક તો હસોડા નહીં.
મમ્મી તમારા હાથના રોટલા જ બહુ ભાવે મને.
જોજે જોજે, ગાળીઓ કાઢીને તમને હું ઓળખું છું બેયને.
આ બધું મમ્મી ગાળિયા. હા, મને નહીં આને
મમ્મી મને હાસી એને શાક ભાવે, મને રોટલા બહુ ભાવે તમારા.
નહીં, ભલે ભલે.
મને એમ થાય કે હું આવી તે દૂધ મારા હાથનું ઘડી ઘડીને ખાતી હતી કે હવે મારા વહુ હાથનો સ્વાદ લઉં ખાવ.
હા, પણ છોકરાઓને હું મમ્મી તારા તારા હાથનું ખાધું હોય એમાં 25 એક વર્ષ બરોબર, પછી ડાયરેક્ટ વહુ આવીને બનાવે નહીં એનો પછી ન્યાનો ટેસ્ટ ના એ સાજો.
તે હવે હવે પછી વર આના હાથનું ખાવ ને ત્યાં રામલાનું આવી જાય.
પણ એમની પણ તારી જેવું બનાવતી નથી.
આપણે રામલા 20 વર્ષનો થાય ને પરણાઈ દે.
કાંઈક શીખાય શોભા, હાવ આમ ન હોય શોભા.
મારે નથી શીખવું. મને બીજું બધું આવડે છે ને, પંજાબી ની બધું મસ્ત આવડે છે ને.
પંજાબ નહીં, પંજાબી નથી મેં નથી ખાધું પંજાબી.
આ એને થોડું ખવાય
તું કાયમ બનાવી દેશો?
આ એને થોડું ખવાય.
આ માણા મેથીનું શાક છે, અડદની દાળ છે, એવું બધું ભાઈ જરૂરી છે દરરોજ આટું. દાળમાં હોતે ને હમણાં તો ફરક પડી ગયો છે હો મમ્મી, બપોરની દાળમાં.
એ બગાડવા મળે.
હા,
એ કે તો મમ્મી વઘાર નાખે તો
એટલે હાસીને પડવા માંડ્યો, મમ્મી જેવી દાળ નથી થતી.
દાળ ભાતમાં
હા, આજ મેં એટલે જ ન ખાધા.
મમ્મી ખાઈને કરી નાખજો.
મમ્મી ઉપર આવવાનું જો બધું.
હા, એટલે કહો તમે હવે આદરી છે ને.
જ્યાં જ્યાં ખાવાનો સ્વાદ આવતો હોય મને લિસ્ટ ઉતારીને આપી દેજો, હું ડાયરેક્ટ મમ્મીને આપી દઈશ.
આ તો હવે પરબારું આપણે મમ્મીને ચોંટાડતા હોય ને એવું લાગે છે મમ્મીને.
હા, એમ પાંદડું ઉડ્યું ને કૂદ્યું, ઉડીને કૂદ્યું મંજુ ને પીરે, પાંદડું ઉડ્યું ને કૂદ્યું.
પણ નહીં મમ્મી, એવું નથી હાચે. પણ કોક કોક શાક ને કોક કોક વસ્તુ છે ને તારે બનાવવાની. મારે હાલે ગીત ગાવામાંથી પૂછી દે આવે પછી મંજુબેન ઉપર.
મંજુબેન ઉપર.
તો ભાઈ જેવી ભાઈ ચા બની જાય તો ભાઈ ખાલી હવાય નથી, બાકી શોભાઈ મસ્ત જ બનાવે છે.
ના ના, આમ થોડી બનાવી દઉં.
ના
આ ભૂલ હવે થોડીક
આમ જોવો અમારે આ તું શું જોવા આવ્યો? અમે આમાં હેના દાંત કાઢીએ એમ.
એ કે પછી
હે
એમ શિયાળા હાથમાં આવી
હું આમ તેલ લીધા હાથમાં,
સેલ હાથમાં આવી જા.
ગયા.
હા
એ કે પછી હું આમ કરો ને એમ મોટો થઈને.
હા, આમ જો સેલ પડ્યો તો કેટલો રાજી થઈ ગયો એ.
મારી મમ્મી ના, મને મમ્મી હાથનું ભાવે.
બાકી ભાઈ તમે જોયું પ્રમાણે ભાઈ કાંઈ એવું નથી, શોભાનાથનું બધું મસ્ત મસ્ત જ બને છે. આ તો ખાલી હવાણ કરતા હતા અમે રોંઢની.
ગોતવે જા સા દઈએ,
રામને દાદા ધક છે એ યા એ યા સાદી એ દાદા તને.
પકડ કીટલી. હાલે રકાબી લેતો જા, દાદાને દઈએ.
ચાલ જો ભાગ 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 હાલ.
હળુ હળુ હાલ.
વાહ ભાઈ વાહ, દીકરો ડાયો એ સાથે લઈને જ આવે રામભાઈ. વાહ, આમાં સાથે નાખ.
સા નાખો હાલો એમાં કે સા નાખો હાલો. અરે વાહ, બસ બસ તો કે તાર પીવો છે ચા? હે
કાશી હાલે એ મૂકી દે, અહીંયા કાકાનું છે.
તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે ભાઈ સાંજના 6:30 અને અમારા ઘરે ભાઈ અમારી કિચન ક્વીન બનાવવા માંડી છે રસોઈ. શું 7 વાગ્યા ભાઈ?
7 વાગ્યા.
7 વાગ્યા છે ભાઈ. તો શું બનાવવાનું છે સાંજના જમવામાં?
આજ તો બધા હાટું અલગ અલગ.
કેમ બધા માટે અલગ અલગ એટલે?
જો દૂધી દાળનું શાક, રોટલા, ભાખરી, ભાત વઘારવાના, ભાઈ હાટું રોટલી, છા, દૂધ, પાણી, છાશ, પાપડ, કાસરી.
યસ. બીજું કઈ? તો ભાઈ એટલું બધું ઓમાય ગયું કુકર સેટ ભાઈ તમને ગુડ ઇવનિંગ કહી દીધું, ગુડ ઇવનિંગ. તો ભાઈ અત્યારે મમ્મી અને રામભાઈ બેઠા છે ભાઈ મસ્ત મજાના ડોડા લઈને. મકાઈ ભાઈ ફોલાઈ રહી છે. તો મમ્મી આ મકાઈનું શું પ્લાન છે મને જણાવી દો જરીક. ચલો શું વાત છે ભાઈ, મકાઈનું મસ્ત મજાનું શાક બનવાનું છે અને શોભા અત્યારે બનાવી રહી છે મસ્ત મજાની ભાઈ ભાખરી.
શાક કરું ને
એટલે પહેલાં તો લોટ વણે છે, શું કહેવાય ને, સોરી, લોટ બાંધે છે.
લોટ બાંધવાનો કહેવાય, લોટ બાંધવાનો
તું એપલ ખાઈ
પણ અમને નો ખબર હોય ભલા માણસ યાર, એટલે તો પૂછ્યું મેં તને.
તો પૂછતું રહેવાય. પેલા બોલી નો નખ.
બાકી ભાઈ ગરમ તાવડી મૂકી દીધી છે થવા માટે. ચૂલો બુલો, ચૂલોની ગેસ શરૂ છે અહીંયા ભાઈ. કુકર તો તમે જોયું જ છે નહીં શોભા?
હા, કુકર તો ભાડ્યું છે ને બધાએ.
ચાલુ જ હોય ને બધા, ભાડું જ હોય ને ભાઈ. મસ્ત કન્ટિન્યુ બને આવ્યો કે રેડી રેડી જાય છે, બધું બતાવું તમને આગળ. મસ્ત ગરમા ગરમ ભાખરી, મસ્ત ગરમા ગરમ રોટલી સાથે ભાઈ દૂધી દાળનું શાક અને મસ્ત આજે વઘાર્યા છે રાઈસ. તો ભાઈ બધા જ જમવા બેસી ગયા છીએ અને ભાઈ આવી રીતના કંઈક મસ્ત મજાનું મેનુ રહ્યું છે.
તો તોય તોય તોય
તો ચાલો ફટાફટ હવે આપણું ડિનર કમ્પ્લીટ કરી લઈએ. ખાઈ પીને ભાઈ બધા જ થઈ ગયા છીએ એકદમ કમ્પ્લીટલી ફ્રી. અને અત્યારે આવ્યા હતા સુખા મામા અને હંસા મામી બેસવા માટે, જસ્ટ હજુ દાદરા ઉતરી રહ્યા છે. અને ભાઈ અમારે કિચન ક્વીન રામભાઈના ભાઈ સાચ આણકો રહ્યું ભાઈ, સાચવવામાં ને સાચવવામાં છે ને ભાઈ બધું ભૂલી જાય છે, ભૂલક્કડ થઈ ગઈ છે હવે એટલે હવે.
બોલો, હું મેં નથી યાદ રાખ્યું,
હે
દરવાજો દઈ દે.
હું યાદ નથી રાખ્યું.
મગરની માં આવી, મગરની માં આવે.
હું તને કહ્યું ને બોલાવતો તો જાન બેરી થઈ ગઈ છો તું.
હું હાવ રસોડામાં ને રામમાં
હા હા. બાકી ભાઈ અમારા રામભાઈ છે ને ભાઈ સિરિયસલી આમ જોવો તમે, નહીં મને આમ જોવો, આમ જોવો,
મગરની માં આવી.
જો મોસમ મોસમ
હક નથી, મોસંબી જેવો દડો નથી, આમ જોવો
કયું નો રમે, હાવ આમ પોસી થઈ ગઈ.
પોચી થઈ ગઈ છે નહીં, આમ જોવો તો
જાવ નથી નથી નથી, પગ મારશે, પગ મારશે, પાટો મારશે.
હવે એને કાંઈ પેટ ને ભોળે. શું કરશે? પાતું
એ
ના પણ હાવ ન મુકાય. મેં તને શું કીધું છે? આય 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 રખાય, જો આય.
પડી ગઈ.
આ લીટી આ બાજુ રખાય બસ.
પાતું એમ.
અમાય
એ ઈ નો આવે હોય હેઠો, પગ નથી ફાવતો.
ઓલા સોફે ફાવે, આ સોફે ઓલો મોટો
એ પેડો કેવો પેડો.
રામ જરીક રીત રાખતું હવે.
બાકી ભાઈ અમારે રામભાઈની હે ને જો આમનામ રમત હેલા કરે છે. અને ભાઈ સિરિયસલી આવી રીતના રમે ને એટલે અમને જોઈને મજા આવે.
હજી ઘટે છે થોડુંક નીચે. ઘટે, હજી ઘટે, હજી માંથી કાંઈક નાખશે ઓછી.
બધું ભાઈ ટેકા બેકા બધું નીચે નાખી દીધું એને.
આ કવર હતો નાખ દે, ખબર ઉપાધિ નહીં.
રીત નાખ દે એને શરમ છે.
હાલો રેડી, યાદ કરાવ્યું છે એટલે આવશે બધું. એ કોણે નાખ્યું નીચે?
કેટલું કામ કરી નાખ્યું
એ
એમ નહીં, એમ નહીં, કેટલું કામ કર્યું તને એમ તાતા એમ થતું છે ને, કેટલું કામ કરી નાખ્યું.
હવે ઘોડિયા ભેગી નો થા, 11 વાગ્યા.
આમ ઘોડિયા ભેગો થાય. એને હજી નથી જવું.
હાલો લાઈટ બંધ કરો, હાલો.
હાલો મમ્મી, આપી દે લાકડે આફોડો આવશે.
હાલો ઓલો શિવ હુઈ જા હાલ ઘોડિયામાં. મામ શિવ આવશે, હુઈ જા હાલામાં. હાલો શિવ હુવાય.
ભાઈ છે ને બાકી જોરદાર. સિરિયસલી હોવાનું નામ નથી લેતો.
બસ હાલ શિવ હાલ હાલ શિવ આવશે ઓલા.
મમ્મી છોકરા નાખવાની ટ્રાય કરે છે ને ઘોડિયામાં. રાતના વાગી ગયા છે 11:30 અને ભાઈ યસ, કાલનું હું તમને વસ્તુ દેખાડું તો ભાઈ મસ્ત મજાનું બધું ભાઈ પોલાળી દીધું છે. મતલબ કે ભાઈ આવતીકાલે આપણા ઘરે બનવાના છે મસ્ત મજાના ઢોકળા. શોભા અત્યારે જઈ રહી છે ભાઈ રામભાઈની નજર ઉતારવા માટે. મમ્મી હિંચકાવી રહી છે, પપ્પા સૂઈ ગયા છે, ઈશાનભાઈ હજુ આવ્યો નથી ઘરે. તો ગાઈઝ હું વિચારું છું કે આજના બ્લોગને કરી દઈએ આપણે અહીંયા જ એન્ડ. I hope કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ ક્યાંક આવતમાં ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.